નમસ્કાર, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં જાણે મેઘરાજાની મહેર થઈ હોય એવી રીતે જામ્યો છે વરસાદી માહોલ. અમદાવાદ, વડોદરા, સુરત સહિતમાં મેઘરાજાની એન્ટ્રી. વીજળીના કડાકા ભડાકા સાથે વહેલી સવારથી જ વરસાદ શરૂ. રાજ્યના દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયા બાદ હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધતા રાજ્યના અન્ય ઝોનમાં પણ ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલે સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી હતી, ત્યારે આજે વહેલી સવારથી જ મધ્ય ગુજરાતમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો. અમદાવાદમાં વહેલી સવારથી જ અંધારપટ છવાયો હતો, તેમજ કેટલાક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે, જ્યારે વડોદરામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. મોડી રાતથી જ વરસાદ વરસવાનું શરૂ થયું છે. આજે સવારે છ વાગ્યે રાજ્યમાં લગભગ એકસો ને ત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. આજે સવારના છ વાગ્યાથી જ આઠ વાગ્યા સુધીમાં રાજ્યમાં પંચાવન તાલુકામાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. વરસાદ શરૂ થતા અમદાવાદના જુદા જુદા વિસ્તારો એસજી રોડ, રાણીપ, ઘાટલોડિયા, ગોતા, ઘુમા સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ શરૂ થયો છે. વાતાવરણમાં આજે વહેલી સવારથી જ બદલાવ આવતા આજે દિવસ દરમિયાન અમદાવાદમાં ધોધમાર વરસાદ પડી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. વડોદરામાં લાંબા વિરામ બાદ ફરી વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહીના પગલે વડોદરા શહેરમાં લાંબા વિરામ બાદ ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં હાલ વરસાદી માહોલને લઈ વહેલી સવારમાં જ હિલ સ્ટેશન જેવા માહોલો સર્જાયા હતા. છેલ્લા કેટલાક દિવસોથી અસહ્ય ઉકળાટ અને બફારા વચ્ચે શહેરીજનોને વરસાદ વરસતા રાહત મળી છે, તો બીજી તરફ લાંબા વિરામ બાદ વરસાદની શરૂઆત થતા જિલ્લાના ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
વડોદરામાં પણ ગત મોડી રાતથી શરૂ થયેલા વરસાદને કારણે શહેરના માંડવી વિસ્તાર, ચોકડી, દાંડિયા બજાર, રાવપુર, સયાજીગંજ, તેંગજ, સુભાનપુરા, માંજલપુર, ગોરવા, સમા, સરદાર એસ્ટેટ, આજવા રોડ, વાઘોડિયા અને કિશનવાડી વિસ્તારોમાં હાલમાં વરસાદ ઝરમર વરસી રહ્યો છે. વરસાદ માહોલની વચ્ચે વાહન ચાલકો અને રાહદારીઓ સહિત બાળકો સ્કૂલ જવા માટે અટવાયા હતા. રેઇનકોટ અને છત્રીનો સહારો લેવાની ફરજ પડી હતી. વડોદરા શહેર સહિત જિલ્લાના ડભોઈ, વાઘોડિયા, સાવલી, ડેસર, પાદરા, કરજણ સહિત શિનોર તાલુકામાં પણ મધ્યમ વરસાદ પડી રહ્યો છે. બોટાદ શહેરમાં જોઈએ તો બોટાદ શહેરમાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હોય તેવી જ રીતે ગઈકાલે બપોરના સમયે મેઘરાજાએ વિરામ લીધા બાદ ફરી એક વખત ધમાકેદાર એન્ટ્રી શરૂ કરી હતી. શહેરમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓમાં પાણી પાણી થયા હતા. શહેરના Paliyad road, Jyotigram circle, Aveda gate, Bhavnagar road, Gadhada road સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. મહિલા કોલેજ રોડ પર તો ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. બોટાદ શહેરમાં ઉપરવાસમાં વરસતા વરસાદને કારણે મધુ અને ઉતાવળી નદીમાં આવ્યા નવા નીર આવ્યા નવા નીર. શહેરમાં ત્રણ કલાકમાં બે ઇંચ વરસાદ વરસ્યો હતો. ધારી ગીર પંથકના ગામોમાં ધોધમાર વરસાદ વરસતા અમરેલી જિલ્લામાં મેઘરાજાની મહેર થઈ હતી. ગત સાંજના સમયે ધારી પંથકના ગીરકાંઠાના ગામોમાં ધોધમાર વરસાદ વરસતા શેત્રુંજી નદી આ સિઝનમાં પ્રથમવાર બે વખત કાંઠે જોવા મળી હતી. અમરેલી જિલ્લાની જીવાદોરી સમાન નદીમાં પૂર આવતા લોકોના ટોળા પૂર જોવા માટે ઉમટી પડ્યા હતા. ધારીના સાંછાઈ, પાણિયા, આંબાગા અને મીઠાપુર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસતા ગામોના ખેડૂતોમાં હરખની હેલીઓ છવાઈ હતી. આવા જ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.